પુરા તાલુકા ભાજપ દ્વારા નવી મોરવાડ ખાતે કોંગ્રેસનું પુત્રા દહન કરવામાં આવ્યું હંમેશા બંધારણ વિરોધી કૃત્ય કરતી તેમજ સંસદમાં બંધારણના સન્માનનો તિરસ્કાર કરતી નારી સન્માન અને શહીદોનું અપમાન કરતી તેમજ આરક્ષણ વિરોધી કોંગ્રેસે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ વિરુદ્ધ નિમ્મ કક્ષાના કાર્ય માટે કોંગ્રેસ વિરોધી સૂત્રોચ્ચાર કરી પુત્ર દહન કરી વિરોધ નોંધાવ્યો હતો નોંધનીય છે કે કેન્દ્રીય મંત્રી અમિત શાહ બાબાસાહેબ આંબેડકર અંગે કરેલી ટિપ્પણીને તોડી મરોડીને કોંગ્રેસ પાર્ટી દ્વારા ઉજાગર કરવાનો નિમ્મ કક્ષાનો પ્રયત્ન કર્યો છે જેથી કેન્દ્રીય મંત્રી અમિત શાહના સમર્થનમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા દેશભરમાં ઠેર ઠેર કોંગ્રેસ પુત્રા દહનનો કાર્યક્રમ યોજાઈ રહ્યો છે આ કાર્યક્રમમાં ચૂડા ભાજપ મહામંત્રી પ્રતાપભાઈ માત્રાણીયા યુવા ભાજપ પ્રમુખ વિપુલભાઈ મીઠાપરા યુવા ભાજપ મહામંત્રી દિનેશભાઈ ચૌહાણ તથા મોટી સંખ્યામાં ભાજપના કાર્યકર્તા ઉપસ્થિત રહ્યા હતા તાલુકા ભાજપ દ્વારા દેશના આદરણીય અમિત અમિતજી શાહ સાહેબના નિવેદનને ખોટું અર્થઘટન કરીને દેશના ઘડવૈયા શ્રી આંબેડકર સાહેબની ખોટી અપવા અને એક ચોક્કસ સમુદાયને નુકસાન થાય તે રીતનું કાર્ય કરવા બદલ અમે ચુડા તાલુકા ભાજપ દ્વારા કોંગ્રેસ ને આજે પુત્રા નો કાર્યક્રમ કરીએ છીએ ભારત માતાજી બ્યુરો રિપોર્ટ ભરતસિંહ પરમાર ચુડા